એટલે ચાર ડોહો ડોશી આટો મારીને આવે છે.
બટા સહી નથી ગયા.
લખડ લખડ જ કરે ખરાબ બપોરે. તમને તમારે અહીંયા રાખવાની જરૂર જ નથી લાગતી હવે.
અરે બટા, અરે બટા, કોકના ઘરે બેહવા ન જાવું પાંચ મિનિટ?
પણ શું બાપનું નાઈટું છે અહીંયા બહાર ઘરે ઘેર પડ્યા રહેતા હોય તો
પેલા તારા બાની શીકણી લેવા દુકાને ગયા હતા, એ ન અમારે જવું.
તે વીને શીકડી લેવાની હતી, વીને લેવાની હતી.
બટા, હું ભારતી નહીં એટલે હારે ન આવવું પડે.
મારે હારે મારે હારે જવું પડે ને, પડી જાય તો
ભારતી નહીં તો મનનો કેવું ન લઈ લેવાય.
તમે કા ધ્યાન દેતા તો શું જોઈએ?
તમને તમને રહ્યું ને હવે અહીંયા રાખવાની જરૂર જ નહીં. તમને મૂકી આવા
ક્યાં મેકવા જવા?
વૃદ્ધાશ્રમ જ મૂકી આવા તમને.
બટા, દીકરી મરે દઈ જાય, ભાઈ મરે ભવ હારી, અને મા બાપને તું આશ્રમમાં મેકવા જઈશ ને તો તારો એને અવતાર જશે બટા.
ના, એ ભલે કાલે વેલા બંધ કરો, તમે આશ્રમ મૂકી આવા છે.
એવું ન કરે બેટા.
હાલો,
અરે બટા, તને ગુ મોતરમાં ધોઈ મોટો કર્યો ઈ તો જો બટા.
એ તમે ભલે કાલે વેલા બંધ કરો. હાલો, તમને મૂકી આવા એટલે મૂકી આવા છે આશ્રમ, મારે આશ્રમ.
બટા, તને નવ નવ મહિના સુધી પેટમાં રાખી તને જેવો હાઈચો હમે તું એમના હમ જો તું ગઈ જમાવતા ને અત્યારે આશ્રમમાં મેકવા જઈશ.
ના કીધું ને, હાલો
બટા અમે તને અમે ટાઢો રોટલો ખાધો હે, તને ખવડાયા ઉના રોટલા નથી, તું અમને આશ્રમમાં મેકવા જા એટલે ન જવાય બટા,
મૂકી આવા જ છે તમને.
બટા
નિયાકા અમારા લાગશે તને.
એ ભલે મને નિહાકા બિહાકા લાગે, તમે હાલો ઊભા થાવ, હાલો હાલો ઊભા થાવ, હાલો.
બટા ને બટા બટા રહેવા દે, લેગા મારી નાખ.
અરે બેટા તને નિયાકા લાગશે
એ ભલે મને લાગે, હાલો તમે ઊભા થાવ, હાલો તમને મૂકી આવા એટલે મૂકી આવા છે. હાલો ઊભા થાવ, હાલો.
બટા, હું સાચું કહું છું બટા.
ના તમે હાલો એટલે હાલો, તમે અત્યારે મૂકી આવા છે. હાલો, તમારે જે લેવાનું
એટલે ન જવાય
બટા,
હોય વસ્તુ વસ્તુ જે લેવાનું લઈ લો.
મેકવા બેટા. અમે અમે અત્યારે ક્યાં જઈશું? ક્યાં જઈને ઉભા રહીશું?
ના હાલો ને હાલો, આ રાખો, તમારે બીજું કઈ લેવાની જરૂર નથી.
બટા, તારા વિના અમને નહીં. બટા, હું તને પૈગે પડું, હું પૈગે પડું બટા.
મને મને પૈસા નથી લાગુ તમ તારે.
ડોશી
હું તારી માં,
ના
પૈગે ન પડે, તું એની માં હું દીકરા પૈગે પડે,
હું તને પૈગે પડું હું
હા, હું છોકરો કેવાય. હાલો તમે તમને નથી પૈસા લાગવા દો.
માં ન પડે.
હાલો તમને મૂકી આવવા જ છે. હાલો
બટા.
તું માં છો, તારે ન પડાય.
આ એ ઓઢવા રાખજો તમે. હાલો,
ડોશી રોઈશ નહીં ડોશી, હજી હું
બટા, તારા વિના નહીં ગમે અહીંયા બટા.
અરે મને તમારા વગર નથી ગમતું તો હાલો તો એમને મૂકી આવો. હાલો હાલો
ડોશી રોઈશ નહીં ડોશી. હવે આપણે હે ને ગમે અહીંયા આગળ રોટલો ખાઈ લઈશું, બીજું શું થાય?
પણ છોકરા વિના નો ગમે, છોકરા વિના નો.
પણ ગમે નહીં, આપણું પેટ ફૂટ્યું હે, પાટો ચિયા બાંધો કે છોકરો આપણો કપાતર પાક્યો હે,
તમને મૂકી આવો એટલે મૂકી આવવા જ છે. હવે
ઈ તો આપણને હવે આશ્રમમાં મેકવા જવાનું કે છે, બરાબર? હવે પેટ ફૂટ્યું, પાટો ક્યાં બાંધો?
બટા, તારા છોકરા થાય છે તારા તને આશ્રમમાં મેકવા જાય છે ને તારા તને યાદ આવશે બટા, યાદ આવશે
ઈ પૈસે હું તરત જ ધ્યાન રાખતો. હવે મન છોકરા પણ મૂકીએ તમને અત્યારે મૂકી આવવા, મારે તમારે જરૂર જ નથી.
એટલે બધા સમજ, અમે તને સમજાવી હી, અમારા નિયાકા તને થઈ જાય.
બટા. તને નાને મોટો અમે કેવી રીતે કર્યો અમારું મન જાણે બટા.
અત્યારે મેકવા ના જવાય આટલી ઉંમરે.
તમે મૂકી આવો જ છે મમ્મી, હવે ફાઇનલ કર્યું. તમને મૂકી આવે એટલે મૂકી આવે જ છે.
નો જવાય બટા, હમજ થોડોક હમજ, તને પગે લાગી હમજ. તું શું કામ આમ કંગડીને થઈ ગયો અમને? હવે અમારે આટલી ઉંમરે ક્યાં જવું?
કટ
હવે ડોહા ભાઈ આટો મારે શું કરે ડોહા?
હાલો જાય તમે, હાલો.
ઉભો થાઓ. હવે તમને મૂકી આવે એટલે મૂકી આવે જ છે. હાલો.
બટા, તું હેરાન થઈશ હો બટા.
ઈ ભલે હું હેરાન થવાય, તમને તો મૂકી આવે એટલે મૂકી આવે.
બટા તું
હાલો નીકળો, હાલો. ના, આજથી ને હવે તમારા બાયણા બાયણા બંધ. અંદર કરવાનું નામ લેતા જ નહીં.
પેટ ફૂટ્યું, પેટ ફૂટ્યું આજ મારું.
હા ડોશી ક્યાં ગયા?
હા ડો હાલ્યા.
શું બટા, છોકરા કાઢી મૂક્યા ક્યાં? હવે જાવી બે રખડતા રખડતા થઈ આશરો મળે અહીંયા રહીશું.
જ્યાં જાય છે ત્યાં તમે.
એમ એમ હાલતા છે.
ના હાલો હાલો, એમ જેવી જવા કઈ હાલો
હાલો.
આશ્રમમાં નીકળ્યા અમને તો.
હાલો માજી હાલો.
બટા, અમારું પેટ ફૂટ્યું. નાનપણથી ઉછેરી કસરી મોટા કર્યા, કસરી મોટા કર્યા, લાડ લડાયા
બહુ લાડ લડે.
હા, બહુ લાડ
પણ
અરે ભમરાજી,
જય માતા.
લગાવ્યા હો.
પડ્યા.
આમને શું કામ પાછું
આ ડોહા ડોશી કાઢી મુકાયા ના
કાઢી જ નાખવાના, હવે રાખવા નહીં, મૂકી આવવાના જ છે.
કા
એ તો ધક્કો મારી બહાર જ કાઢી નાખ્યા મેં.
શું નડે તને ડોશી ડોહા?
અરે ખરા બપોરે આટા માર માર જ કરતા હોય, કઈ શીકડી લેવા
એ તો ભાઈ
મારે
જાવ, રામ ને લેવા જાવ ફેર.
જાય કે ન જાય?
હાલો તમે બે બહાર નીકળો, તમને મૂકી આવ્યો નતો તમે પાછા શું કામ
આવું કરે આવું કરે.
બટા,
આવ્યા?
બટા, આવું ના કરાય, તું સમજવાનું.
આ ઉંમરે અમે જ્યાં જઈશું ઈ તો જો.
એ માર નથી જોવું. હાલો બહાર નીકળો, હાલો.
બે ભાઈ બે નીચું બે.
લીંબુજી અમને મૂકી આવવાના જ છે હવે.
ના ભાઈ ના.
અરે વાતા આટલા મૂકવા ન જાય, ગામમાં તારી આબરૂ જાય છે.
હા નો હારું લાગે.
ના, એ મૂકી આવવાના જ છે ને મૂકી આવવાના જ છે. હવે રાખવા જ નહીં આ બેન, મને પોવાતા જ નથી.
નાનપણથી ગુ મોતરમાં નાનપણથી ગુ મોતરમાં ધોઈ ધોઈ મોટો કર્યો હે.
ઈ ટાઢા લોટલા ખાતા હતા ને તને ઊના ખવડાવતા હતા.
ટંકનું અમે નતા ખાતા, નાને ખવડાવતા હતા, અત્યારે આ અમારા હામા થયા.
એ ભલે મોટા કર્યા હોય ને તમે
પાંચ જણા પાંચ જણા બજારમાં તારી વાતો કરશે.
તને કાંકમાં બેહારી બેહારી સમજો મેરા કરાય આને મેરા.
પાંચ જણા અમારી વાતો નહીં કરે, તારી વાતો કરશે.
તને શરમ છે કે નહીં?
એ હું મારા છોકરાને હવે કરીશ મેરા. તમે નીકળો હાલો. તમને હવે પોહાતી વાત જ નથી.
તારા તારા છોકરા તને મૂકવા જાય છે તો
એ ભલે મન મૂકી આવે પછી
તારે મૂકવા
જાય છે,
બટા, તને હા પડશે, હા પડશે બટા.
નહીં જાય, તને લગભગ નાખશે આમ કુવા બુવા.
ભલે મૂકી આવે.
નકર તાતા સમજાય પાછા વાળી લે.
હાલ દોશી, નહીં છોકરો આપણો નહીં માને.
એ મેં નક્કી જ મેં કરી દીધું છે.
હવે છોકરો હાલે બટા, આરી અમારે નથી જોતું તારે.
આ મૂકી આવવાના એટલે મૂકી આવવાના જ છે.
તેથી તને છોકરો મેકવા આવે ને તેથી આ તારા ગોઠવામાં કાયમ આવશે. હાલ દોશી, આપણે હારે લેવી.
વાતા આવું ન કરાય.
ના, એ રીતના તો તમે ધક્કો મારી બહાર મૂકી આવ્યો તો તમે વળી પાછા લઈને આવી
તને તને નાનેથી મોટો કર્યો હોય.
ના. તમે મને સમજાવું તે તમે મૂકો જ જાઓ જાઓ. એને કાઢી મૂક્યા ને કાઢી મૂક્યા.
હાલો લીંબુ આપણું માન નહીં રાખે. હાલો તો આપણે જવાય તાણે તો હાલો.
હા, જાઓ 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 જાઓ.
તો ડોહા ડોશીને કાઢી તો મૂક્યા, જેમ તેમ તો મારા મારા મા બાપ કહેવાય, આવું ન કરે મારે. હજી કહું બધું વેરા છે, પાછું વારી આવો, જવા દે મને.
એટલે.
એ બા, એ બાપા, પ્લીઝ મારી ભૂલ થઈ ગઈ. હવે તમે કઈ પાછા આવો, તમે પૈકે લાગો. હાલો.
હવે બટા શું ગમે ત્યાં કાઢી મીકાવ જાવે.
ના ના, હાલો, મને મારી ભૂલ સમજી ગઈ. હાલો હાલો બા, હાલો હાલો, હવે નહીં કરવું આવું.
બટા આવું કોઈને ન કરાય.
હું કોઈ નહીં કરું ને કોઈને આવું કરતા છે તો નહીં કરવા દઉં.
કોકને કહેવાય આવું ના કરતા, એમ તમારે શીખડાવાય. કેટલી દાણ અમે તમે શીખડાયું.
હા, હવે નહીં કરું બસ,
મા બાપ ભગવાન કહેવાય, કોક કરતું ને તોય ના પડાય. આશ્રમમાં મેકવા ન જાય છો.
એવી ક્યાં ખબર પડે આમને?
હવે નહીં કરું બસ.
અત્યારના છોકરા જેવા હે, કંઈક ના આપો તાર ડોશી તરત જ રી.
હા.